કે ઓલી રાધડી રે તારા તે ગામને મારગડે, તારો છેડો ધડકતો મેલયલ બેલી, છેલ છબીલી રાધલડી ઉલી, છેલ છબીલી રાધલડી. હાલો ફ્રેન્ડ, જય માતાજી. હું છું આપનો Bahadur Thakor અને આ Bahadur Thakor official ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે સરસ મજાની વાત કરવાની છે, એટલે કે આપણા ગુજરાતી ફિલ્મોના એટલે કે હિતેન કુમારની આજે સરસ મજાની વાત કરી રહ્યો છું કે કારણ કે આજે 12 સપ્ટેમ્બરના એમની ફિલ્મ જે મયરમાં મનડુ નથી લાગતુ સાહેબ, ઘણા બધા આપણે ગીતો એમના વ્લોગની અંદર પણ સાહેબ ગયા છે. હા, ઘણા બધા હું ગાતો હોઉં છું. હા, એક જે ગીત આપણે રતન જે હીરોન છે એ પણ ગાતા હોય છે. આખી આખી રાત્યો મન નીંદરિયું ના આવે, આખલડી પેજું તો તારા સપના રે સજાવે, ઓ દાદી માં મૈયરમાં મનડું નથી લાગતું. અને મિત્રો, આ એક એવી ફિલ્મ છે કે ભાઈ બેન મા બાપ દરેક સાથે બેસી અને જોઈ શકે એવી ફિલ્મ, એક સંસ્કારી ફિલ્મ છે સાહેબ. શું કહેવું તમારું? ને કેટલા લોકો ગયા છો કે હવે જવાના છો, ખાસ કરીને આ વિડીયામાં કમેન્ટ કરવા વિનંતી અને વિનંતી છે. મારા વાલા વડીલો મિત્રો, દરેક મારા ભાઈઓને એટલી જ અપીલ કરી રહ્યો છું. અને જોરદાર ફિલ્મ એક 25 વર્ષ પહેલાં રેકોર્ડ તોડ્યો હતો અને એક સોશિયલ મીડિયાની અંદર ઘણા લોકો વિડીયાની અંદર કહી રહ્યા છે હા કે ગુજરાતી ફિલ્મ આજે આવી હતી મયરમાં મનડુ નથી લાગતુ 25 વર્ષ પહેલાં, તો એવો રેકોર્ડ તોડ્યો હતો. તો અત્યારે ફરીથી જે ફિલ્મ આવી રહી છે થિયેટરમાં, તો મારા વાલા વડીલો મિત્રો કેટલા લોકો જવાના છો અને કેટલા લોકો જોઈને પણ આવ્યા છો, તો આ વિડીયોમાં કમેન્ટ કરો. તો આટલું જ હતું વિડીયાની અંદર. અને એક આ દીકરી ન કહેતા કે સાહેબ મયરમાં મનડું નથી લાગતું, એટલે એનું કારણ શું કે દીકરી કહેતી હોય, જવાન થઈ ગઈ હોય, એને વર્ષ એના 18 વર્ષ થયા હોય ત્યારે દીકરી કહેતી હોય કે હવે મયરમાં મનડું નથી લાગતું, એવા શબ્દોમાંથી આ ફિલ્મ બનેલું છે સાહેબ. એટલે મને પણ બહુ આનંદની વાત છે, એનું કારણ કે આપણે એમના ફિલ્મો ઘણા બધા જોતા હોય છે સાહેબ. આપણા ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર એટલે કે વિક્રમભાઈ ઠાકોરને પણ એમની સાથે આપણે એકવાર પીને મળવા આવે છે, જે ફિલ્મ આપણે જોઈ હતી, હા જોઈ, જોરદાર ફિલ્મ. હા, એટલે એવી બધી ફિલ્મો આવતી હોય છે. તો મારા વાલા વડીલો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હશે તો ખાસ કરીને કમેન્ટ કરવા વિનંતી અને વિનંતી છે. જય માતાજી, જય મા મેળી.